શહેરા નગરમાંથી ગ્રેનાઈટ પથ્થર ભરેલી 9 જેટલા ટ્રેલરો ખાણ ખનીજ વિભાગ દ્વારા પકડવામાં આવ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા મંગળવારની રાત્રિના સમયે સપાટો બોલાવ્યો, જેમાં 11 જેટલા ખનીજ ચોરીના કેસ કરવામાં આવ્યા હતા. શહેરા તાલુકામાંથી જ 7 જેટલા ઓવરલોડ ગ્રેનાઈટ ભરેલા ટ્રેલરો પકડી 2 કરોડ 10 લાખનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાડી વલ્લભપુરા તેમજ રેણા મોરવા ગામેથી ગ્રેનાઈટ પથ્થર કાઢી રાજસ્થાનમાં મોકલવામાં આવી રહ્યા છે. શહેરા તાલુકાના રેણા મોરવા તથા વાડી વલ્લભપુર ગામે લીઝ ધારકો દ્વારા જમીનમાંથી ગ્રેનાઈટ પથ્થર કાઢીને અન્ય રાજ્યમાં મોકલવાના કારોબાર ધમધમાટતા ચાલી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક સમય ગાળાથી આ ગ્રેનાઈટ પથ્થર ભરેલી ગાડીઓ શહેરા નગરમાંથી પસાર થતી હોય છે અને તેના કારણે શહેરા નગરના અણિયાદ ચોકડી વિસ્તારના હાઈવે રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થતી હોય છે, જેના કારણે અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે.